પ્રાથમિક શાળાઓમાં તારીખ છ મેથી ઉનાળુ વેકેશનની જાહેરાત થયેલ, પરંતુ લોકસભાની ચૂંટણી હોવાથી તારીખ છ મેથી શરૂ થતા ઉનાળા વેકેશનનો પરિપત્ર રદ કરવામાં આવેલ હોવાનું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ Chanchal News સાથે વાત કરતા જણાવેલ હતું. વેકેશનની નવી તારીખ હવે જાહેર કરવામાં આવશે. આ અંગે કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ Chanchal News સાથે વાત કરેલ હતી.
આ અગાઉ સમગ્ર રાજ્યમાં જે પ્રકારે શિક્ષણ વિભાગ અને વડી કચેરી દ્વારા જાહેરાત થયેલી હતી એ પ્રમાણે તારીખ છ મેથી આગામી ઉનાળુ વેકેશનની જાહેરાત થયેલી, પરંતુ જે રીતે હાલ આપણે બધા જાણીએ છીએ એ પ્રમાણે સમગ્ર ભારત વર્ષમાં અને સમગ્ર ગુજરાત રાજ્યમાં જ્યારે લોકસભા ચૂંટણીનું આયોજન થયેલું છે એને ધ્યાને રાખી અને વેકેશન જાહેરાત કરતો એ પરિપત્ર અત્યારે રદ થયેલો છે. અને એ જ રીતે આગામી દિવસોમાં જે રીતે ખરેખર મતદાનની જે તારીખ છે અને મતદાન થઈ ગયા પછીની જે જે તે કર્મચારીની, અધિકારીશ્રીની જે જવાબદારી છે એની સમીક્ષા કર્યા પછી શિક્ષણ વિભાગ અને વડી કચેરી ગાંધીનગર ખાતેથી હવે વેકેશનની નવી તારીખ જાહેર થશે.